નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડી જો આપણે રોપવી હોય, એટલે એક તારીખે જો આપણે શેરડી રોપવી હોય, જે સપ્ટેમ્બર આવે છે, તો એમાં આપણે શું વાતનું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે હવેની જે કન્ડિશન છે એ કન્ડિશનની અંદર જો આપણે શેરડી રોપવી હોય તો આપણે પહેલાં જે શેરડી રોપતા હતા એ રીતે આપણે શેરડી નહીં રોપી શકીશું. કારણ કે આપણે જો એ રીતે શેરડી રોપવા જશું તો શેરડી જર્મિનેટ નહીં થશે, એટલે ઉગશે નહીં અને આપણને નુકસાન વધારે જાય છે. માટે આપણે થોડી પદ્ધતિ ચેન્જ કરવી પડશે. તો શું પદ્ધતિ ચેન્જ કરવાની જરૂર છે અને કઈ વસ્તુ પર આપણે વધારે ધ્યાન આપવાની જરૂર છે, તો એના પર આજે આપણે થોડી વાત કરીશું. ખેડૂત મિત્રો, આપને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આ લાઈવની અંદર ચેટની અંદર તમારા પ્રશ્ન પૂછી શકો છો અને અમે એનો જવાબ આપવાની કોશિશ કરીશું. તો ખેડૂત મિત્રો, આપણે જો શેરડી રોપવી હોય ને તો બિયારણ બધા કરતાં વધારે મેટર કરે. ઉત્પાદન જે આપણું છે ને એ એંસીથી નેવું ટકા બિયારણને ઉપર જાય છે. કારણ કે આજની તારીખની અંદર જે ઉત્પાદન ઓછું આવે છે, ઉત્પાદનને આપણે એક અંશે કંટ્રોલ કરી શકીએ છીએ ટ્રીટમેન્ટ કરીને અથવા કોઈ બીજી રીતે, પણ જે રોગ, જીવાત, ફૂગ આવે છે ને એને આપણે કંટ્રોલ નથી કરી શકતા. તો એ પણ બિયારણને લીધે જ ચાલે છે. જેનેટિકલી આપણે કહીએ છીએ ને એ રીતે એ ચાલે છે, બધા નહીં, અમુક. એટલે બિયારણ પર બહુ મહત્વનો ભાગ ભજવે છે. તો બિયારણ જે આપણે સિલેક્ટ કરીએ છીએ, જે રોપવા માટે પસંદ કરીએ છીએ, એ એવું હોવું જોઈએ કે એ બિયારણ આઠથી નવ મહિનાનું જ હોવું જોઈએ, એના કરતાં મોટું બિયારણ ન હોવું જોઈએ. એટલે ઉંમરની રીતે આપણે વાત કરીએ છીએ કે આઠથી નવ મહિનાનું જ આપણે બિયારણ લઈ અને આપણે શેરડી રોપવી જોઈએ. જો વધારે મોટું બિયારણ હશે ને ઉંમરની અંદર દસ બાર મહિનાનું બિયારણ, તો એ બિયારણની જે પણ આંખ હોય છે એ મેચ્યોર થઈ ગઈ હોય છે, મોટી થઈ ગઈ હોય છે, ઉપસી જઈ અને બહાર નીકળી આવી જઈ હોય છે, તો એ ઉગશે નહીં અને ઉગશે તો પણ એમાંથી આપણે ઉત્પાદન નહીં લઈ શકીશું. માટે બિયારણ આઠથી નવ મહિનાનું જ હોવું જોઈએ અને સારું હોવું જોઈએ, રોગ મુક્ત હોવું જોઈએ.
ત્યાર પછી ખેડૂત મિત્રો, શેરડી જે આપણે રોપીએ છીએ, હવે રોપવાની અંદર આપણે પીલા રોપીએ ઉગાડેલા કે રેગ્યુલર ટુકડા પાડીને રોપીએ, તો આપણે જે રોપવામાં બિયારણનો ઉપયોગ કરીએ છીએ એ પણ બહુ મોટું એક પરિબળ છે. કારણ કે આપણે વધારે રોપીશું એનાથી વધારે ઉત્પાદન નથી, એ બાણિયાત થઈ જાય છે. માટે ખેડૂત મિત્રો, ખેતરની અંદર જો આપણે પીલા રોપવા હોય ઉગાડેલા છોડ, તો એક વીઘાની અંદર પાંત્રીસોથી છત્રીસો જ આપણે પીલા એટલે કે છોડ રોપવા જોઈએ. અને જો આપણે ટુકડા જે કાપી અને આપણે રોપીએ છીએ એ રોપવા હોય આપણે, તો એક વીઘાની અંદર આપણે એક ટન જેવું જ બિયારણનો ઉપયોગ કરવો જોઈએ. અને એની અંદર પણ આપણે જગ્યા છોડી અને રોપવું જોઈએ. ટુકડાની અંદર તો આપણે એ જ કરવાના છે કે ભાઈ સાડા ચાર ફૂટના નીક્યા હોય તો આપણે એક પીલાથી બીજા પીલા વચ્ચેનું અંતર અડધો ફૂટ, એક ફૂટ અથવા બે ફૂટ છોડીશું. એવી જ રીતે ટુકડાની અંદર જે આપણે અસલ પદ્ધતિની અંદર ટુકડા રોપીએ છીએ એમાં પણ આપણે જગ્યા છોડી અને રોપવું જોઈએ. ડબલ તો રોપવાની વાત જ નથી, જોડીને રોપવાની પણ વાત નથી, જગ્યા છોડી અને રોપવાની વાત આપણે કરીએ છીએ. ખેડૂત મિત્રો, આ રીતે કરશું ને તો શેરડી ઉગી જ જાય છે. અમે ગયા વર્ષે સાડા સાત ટન બિયારણની અંદરથી બાર વીઘા શેરડી રોપી હતી અને એ શેરડી ઊભી છે. એટલે વધારે રોપવાથી વધારે ફાયદો નથી, ઓછું અને સારી રીતે રોપવાથી આપણને વધારે ફાયદો થાય છે. માટે ખેડૂત મિત્રો, બિયારણનો પણ બચાવ કરવો જોઈએ અને સારી રીતે અંતર છોડી, જગ્યા છોડી અને રોપવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ફૂટ આવશે નહીં. અમુક વેરાયટી એવી હોય છે કે જેમાં ફૂટ આવતી નથી. એવું નથી, ફૂટ આવી જ જાય છે. તમે એને સ્પેસ આપશો, જગ્યા આપશો તો ફૂટ આવશે ને. તમે એક જ સાથે એને જાડું રોપી દેવ છો, ડબલ રોપો છો, તો એ ફૂટ કેવી રીતે આવે? કારણ કે જાડું ઉગશે તો દેખાવામાં સારું હશે, પણ એ છેલ્લે સુધી નહીં રહેશે. માટે ઓછું અને સારું રોપો, જગ્યા છોડીને રોપો તો આપણને સારું ઉત્પાદન મળશે. તો આપણે બે પોઈન્ટ આપણા ક્લિયર કર્યા કે પહેલું બિયારણ સારું લેવું જોઈએ, બીજું કે જે આપણે રોપીએ છીએ એમાં બિયારણ વધારે વાપરવાની જરૂર નથી, ઓછું બિયારણની અંદર આપણે સારું રોપવાનું છે. હવે આપણે રોપીએ એ સમયે જો આપણે ટુકડા રોપીશું, જે અસલ આપણે કાપી અને રોપીએ છીએ, તો એની અંદર પણ આપણે seed ટ્રીટમેન્ટ કરવી જોઈએ. seed ટ્રીટમેન્ટ કરીને જ રોપવું જોઈએ તો આપણું ઉત્પાદન સારું આવે છે. અને રોપવામાં ખેડૂત મિત્રો, આપણે પીલા રોપીએ કે ટુકડા રોપીએ, હવેની જે કન્ડિશન છે, વરસાદ છે, કારણ કે સપ્ટેમ્બરમાં પણ વરસાદ રહેશે અને અત્યારે જે આ હજી સપ્ટેમ્બરની અંદર ચારથી પાંચ દિવસ છે એમાં પણ વરસાદ રહેશે.
તો આપણે જે પણ શેરડી રોપવી છે ને એ ચાર આંગર ઉપર, આપણું જે નીક્યું છે એનાથી ચાર આંગર ઉપર જરા રોપવાની. છીછરું પાણી હોય તો પણ આપણી શેરડીને કોઈ અસર ન થાય એ રીતે આપણે રોપવાનું છે. પીલાને પણ અને ટુકડાને પણ, બંનેને ચાર આંગર ઉપર. આપણે કોઈ શાકભાજી રોપીએ ચાર આંગર ઉપર, એ રીતે જ સેમ આપણે શેરડીને રોપવાની છે. આ રીતે રોપવાથી નિક્યાની અંદર છીછરું પાણી હશે એ પણ આપણી શેરડીને લાગશે નહીં, કારણ કે ખેતરની અંદર વરસાદ વધારે પડે છે તો ફૂલ આપણા નિક્યા ભરાઈ જાય છે, તો શેરડીની અંદર પાણી તો નીકળી જશે, વરસાદ બંધ થશે એટલે કલાક અડધો કલાકની અંદર આપણા ખેતર ખાલી થઈ જશે, પણ નિક્યાની અંદર છીછરું પાણી રહે છે ને એ પાણી વધારે નુકસાન કરે છે, કારણ કે આપણી જે પણ શેરડી હોય છે એને ઠંડી કરી નાખે છે. માટે ચાર આંગર ઉપર રોપીશું તો શેરડીને એટલું પાણી લાગશે નહીં. તો રોપવામાં આપણે ચાર આંગર ઉપર રોપવાની. આપણે શેરડી રોપી દીધી ત્યારબાદ આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. ડ્રેન્ચિંગ શા માટે કરવું જોઈએ? કારણ કે આપણે જે નિક્યા પાડ્યા હોય છે એ આપણે માર્ચ એપ્રિલની અંદર પાડ્યા હોય છે, તો ત્યારથી અત્યાર સુધી એ નિક્યામાં આપણે નીનામણની દવા છાંટી હોય છે, ઘાસ ઘણું ઉગી ગયું હોય છે, તે ઉપરાંત વરસાદને લીધે પાણી ભરાયું હોય છે, એટલે ત્યાં ફૂગ જીવાત આવી જાય છે, તો એને લીધે આપણી જમીન કઠણ થઈ જાય છે. તો સ્ટાર્ટિંગની અંદર શેરડી રોપી અને આપણે ડ્રેન્ચિંગ કરીશું તો આપણી શેરડીના મૂળ ઝડપથી ચાલુ થઈ જાય છે. જે પણ શેરડી હોય છે એના વ્હાઈટ મૂળ ઝડપથી નીકળે છે અને એની જે પહેલો ફણગો નીકળે છે એ મજબૂત નીકળે છે અને આખા ખેતરના એક સાથે નીકળે છે. કારણ કે શેરડી તો ઉગશે, પણ એ શેરડી સ્ટેપ બાય સ્ટેપ ઉગે છે કે આખા ખેતરની અંદર વીસથી ત્રીસ ટકા શેરડી એક સાથે ઉગશે, ત્યાર પછી પંદર દિવસ રહી અને બાકીની ઉગશે, ત્યાર પછી બાકીની ઉગશે. તો આ રીતે થવાથી આપણે ખેતરમાં એક સાથે કામ નથી કરી શકતા, કારણ કે જે સમયે આપણે ખાતર નાખવાનો સમય હોય, ખેડાણ કરવાનો સમય હોય, પાણી ચઢાવવાનો સમય હોય, એ નથી કરી શકતા, કારણ કે ખેતરની અંદર શેરડી અનલેવલ છે, ઊંચી નીચી છે, તો એને લીધે આપણે એ નથી કરી શકતા. માટે ખેડૂત મિત્રો, આપણે શેરડી રોપી અને ડ્રેન્ચિંગ કરવું જોઈએ. ડ્રેન્ચિંગની અંદર આપણે ખાતર આવે છે બાર એકસઠ ઝીરો અથવા તેર ચાલીસ તેર, ત્યારબાદ ટચ અથવા બેઝ, ત્યાર પછી ક્લીન ટ્વેન્ટી, ત્યાર પછી કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ કોકો અને ક્લોરોપાયરીફોસ, આટલી વસ્તુ લઈ અને આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આ જે પણ ડ્રેન્ચિંગ છે એમાં ખાતર આવી ગયું, એના ગ્રોથ માટે અને જર્મિનેશન માટેનું આવી ગયું વસ્તુ, ત્યાર પછી ફૂગ માટે દવા આવી ગઈ, જીવાત માટે દવા આવી ગઈ, એમ બધી જ વસ્તુની દવા આવી જઈ ગઈ છે. ખેડૂત મિત્રો, ઘણીવાર ડ્રેન્ચિંગની અંદર અમુક વસ્તુ લે છે, અમુક વસ્તુ લેતા નથી, પણ એવું નથી, બધી વસ્તુ એકબીજા પર ડિપેન્ડ કરે છે. કારણ કે તમે ઉગાવવા માટે તો લઈ લેશો, પણ ફૂગ અને જીવાત માટે કંઈ ન લેશો તો ત્યાં ફરી પ્રોબ્લેમ આવે છે. માટે ડ્રેન્ચિંગની અંદર બધી જ વસ્તુ લેવાની જરૂર છે. તે ઉપરાંત ડ્રેન્ચિંગ એક વીઘામાં કેટલા પંપ પ્રમાણે કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ, કારણ કે ઘણા ખેડૂત મિત્રો ડ્રેન્ચિંગ બે પંપ, ત્રણ પંપ અથવા ચાર પંપની અંદર એક વીઘું કરે છે, સારું છે કરે છે એ, પણ ખેડૂત મિત્રો કોઈ બી વસ્તુનો એક માપ હોય, જો આપણે એ માપ પ્રમાણે કરીશું ને તો જ આપણને એનું સારું રિઝલ્ટ મળે છે, સો ટકા રિઝલ્ટ મળે છે. નહીંતર આપણે કરવા પૂરતું કરીશું એનો કોઈ મતલબ નથી. એક વીઘાની અંદર સાતથી આઠ પંપ પ્રમાણે ડ્રેન્ચિંગ કરવું જ જોઈએ. સાતથી આઠ પંપ પ્રમાણે એટલે આટલું જે પાણી છે ડ્રેન્ચિંગ બનાવેલું એ શેરડીના પેરિયા પર અથવા શેરડીનો જે ઉગાડેલો છોડ પીલો છે એના પર પડવું જ જોઈએ, તો આપણને રિઝલ્ટ મળે છે. આપણે આ કરીશું એટલે શેરડીના જે આપણે ટુકડા રોપેલા હશે અસલ પદ્ધતિ પ્રમાણે એની આંખ ફણગાઈ ગઈ અને મોટી થઈ જાય છે અને વ્હાઇટ મૂળ તરત ચાલુ થઈ જાય છે. અને શેરડીના જે ઉગાડેલા છોડ પીલા આપણે રોપ્યા હોય તો એના મૂળિયા કોયલ થઈ ગયા હોય છે, કારણ કે ટ્રેની અંદર એ આવે છે તો એના મૂળિયા વીંટાઈ ગયેલા હોય છે. તો એને લીધે જો આપણે આ ડ્રેન્ચિંગ કરીશું ને તો ઝડપથી એના નવા વ્હાઇટ મૂળ ચાલુ થાય છે. માટે આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. ત્યાર પછી ડ્રેન્ચિંગની અંદર ખેડૂત મિત્રો ઘણી દવા એવી હોય છે જે એકબીજા સાથે મિક્સ થતી નથી. માટે આપણે જે પણ ડ્રેન્ચિંગની દવા લઈએ છીએ એ દવા એવી હોવી જોઈએ કે એકબીજા સાથે મિક્સ કરી શકાય, કારણ કે ઘણીવાર ખેડૂત મિત્રો દવા એકબીજા સાથે મિક્સ ન થાય એવી દવાનો ઉપયોગ કરે છે, તો આનાથી દવા ફાટી જાય છે અને દવાનું રિઝલ્ટ મળતું નથી. અને ઘણીવાર તો એવું બને છે કે Pestiside સાથે ઓર્ગેનિક દવા મિક્સ કરે છે. ઘણી એવી Pestiside દવા સાથે ઓર્ગેનિક દવા મિક્સ થાય છે, પણ એ જોઈ લેવું કે દવા ફાટતી નથી ને, કારણ કે જો દવા ફાટશે તો આપણને રિઝલ્ટ મળશે નહીં. એટલે દવા મિક્સ થતી હોવી જોઈએ, એનું પણ એક કોમ્બિનેશન ચેક કરી લેવું જોઈએ. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે શેરડીની અંદર શેરડી તો રોપી, જર્મિનેશન માટે આપણે ડ્રેન્ચિંગ પણ કર્યું, અને એ ડ્રેન્ચિંગ કરવાની એક પદ્ધતિ છે કે આપણે જે પણ શેરડીના ટુકડા રોપ્યા હોય અસલ પદ્ધતિ પ્રમાણે એની અંદર આપણો જે પંપ આવે એ પંપની આગલી નોઝલ કાઢી અને એ શેરડી જે આપણે રોપી હોય એના અંદર જ સીધી લીટીની અંદર આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે.
એટલે આજે દવાવાળું પાણી શેરડીના પેરિયા પર લાગશે એટલે આપણી શેરડીની આંખ ફળગ મોટી થઈ જશે અને વ્હાઇટ મૂળ નીકળી અને શેરડીનો ફણગો ફૂટી જશે. એવી જ રીતે જે આપણે પીલા રોપ્યા હોય એ પીલા પર જ ઉપર દવા રેડવાની છે. પીલા પર પડશે તો પણ વાંધો નથી, આમાં ફૂગ જીવાત અને ગ્રોથની જ દવા છે અને એના મૂળ પાસે એ દવા જવી જોઈએ તો જેથી આપણને રિઝલ્ટ મળે. આ આપણે વાત થઈ ડ્રેન્ચિંગની, રોપવાની. હવે બીજો એક શેરડી રોપ્યા પછીનો મોટામાં મોટો એક બીજો પ્રશ્ન આવે છે ખેડૂત મિત્રોને કે નીનામણ પણ ઉગશે, કારણ કે શેરડી ઉગી જશે, આપણે એને ડ્રેન્ચિંગ પણ કરી લીધું, પણ ત્યાર પછી સાથે નીંદામણ પર ચાલુ થઈ જશે, કારણ કે આપણે ખાતર તરત નથી નાખવાના, ખાતર પચીસથી ત્રીસ દિવસ પછી નાખીશું તો નીનામણ પર સાથે ઉગશે. તો એ નીનામણ માટે આપણે દવાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પીલા માટે નહીં કરી શકીશું, પણ આપણે જે શેરડીના ટુકડા રોપીશું અસલ પદ્ધતિ પ્રમાણે એની અંદર આપણે કરી શકીશું કે શેરડીને આપણે રોપી પણ ઉપર માટી ચડાવવી હોય તો જ આપણે કરાવી શકીશું, કારણ કે ઘણા ખેડૂત મિત્રો શેરડી ઉપર જ મૂકી દે છે, તો એમાં આપણે નહીં ઉપયોગ કરી શકીશું, કારણ કે એ કેસમાં જો દવા શેરડીના પેરિયા પર લાગશે તો એ શેરડીનું પેરિયું મરી જશે, એટલે જર્મિનેટ થશે નહીં. માટે આપણે શેરડી રોપી અને માટી ચડાવીશું એ કેસની અંદર નીનામણની દવાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ કે નીનામણ નાશક દવાનો ઉપયોગ કરીશું તો નીનામણ ઉગશે નહીં. તો આ પણ એક જે રેગ્યુલર ટુકડા રૂપિયા છે એમાં આપણે કરી શકીએ છીએ. તે ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે બિયારણ જે પણ સિલેક્ટ કરીશું અથવા બહારથી કોઈ બિયારણ લાવીશું તો બહુ ચેક કરીને લેવું જોઈએ, કારણ કે અત્યારની કન્ડિશનની અંદર જે પણ ફૂગ જીવાત આવે છે એ બિયારણ બહારથી આપણે લાવીએ છીએ એને લીધે વધારે આવે છે, બીજી રીતે પણ આવે છે પણ વધારે માત્રામાં એને લીધે આવે છે. તો એ પણ એક ખેડૂત મિત્રોએ જોવું જોઈએ. બને ત્યાં સુધી પોતાનું બિયારણ પોતે જ બનાવવાનો આગ્રહ રાખો, તો જ આપણે ફૂગ જીવાતથી બચી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આવનારી સિઝનની અંદર આપ શેરડી રોપો અને આપને કોઈ પણ ટેકનિકલ નોલેજની જરૂર હોય અથવા કોઈ પણ જગ્યા પર આપ અટકો છો તો ત્યાં ABCVesma અથવા labdhi enterprise વેસ્માનો આપ કોન્ટેક્ટ કરી શકો છો. અમારી ટીમ આપને જે પણ આપણા પ્રશ્ન હશે એનું સોલ્યુશન લાવવામાં મદદ કરશે, જ્યાં આપ અટકો છો ત્યાં આપને મદદ કરશે. અને આપને કોઈ પણ ક્વેરી હોય તો ABCVesma અને લબ્ધિ એન્ટરપ્રાઇઝના વોટ્સઅપ ગ્રુપની અંદર આપ જોડાઈ શકો છો, ત્યાંથી આપને રોજબરોજ ખેતીની જાણકારી મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને આપ એબીસી વેસ્માની વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.